નિલકંઠ વિદ્યાપીઠ તળાજામાં 1100 બાળકોએ કર્યું તુલસી પૂજન. શ્રેષ્ઠ શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓ ચારિત્ર્ય ઘડતરનું તેમજ સંસ્કારોનું સિંચન કરી શ્રેષ્ઠ ભારતના નિર્માણને સાર્થક કરવા નિલકંઠ વિદ્યાપીઠ તળાજામાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવે છે. આજે તુલસી પૂજન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના તમામ બાળકોએ મા તુલસીનું પૂજન કરી આરતી ઉતારી હતી અને વંદન સાથે સમગ્ર ભારતમાં શાંતિ પ્રવર્તે અને બધા ભારતીયો માટે દીર્ઘાયુ અને તંદુરસ્તીની પ્રાર્થના કરી હતી. શાળાના બાળકોએ તુલસી વંદના, નૃત્ય તેમજ ધાર્મિક ગીતોની રજૂઆત સાથે કાર્યક્રમની શોભા વધારી હતી. આયુર્વેદમાં અને જીવનશૈલીમાં તુલસીનું શું મહત્વ છે તેમજ તુલસી કેટલા પ્રકારની હોય છે તથા આપણા જીવનમાં આરોગ્યપ્રદ રીતે તેના સ્થાન વિશે શાળાના શિક્ષકોએ બાળકોને માહિતી આપી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા વિદ્યાપીઠના સંચાલકો ડોક્ટર દલપતભાઈ ડી કાતરિયા અને રૈવતસિંહ પી સરવૈયાના માર્ગદર્શન નીચે વિદ્યાપીઠ પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, Samrat Samachar ન્યૂઝ, તળાજા.